સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના બજારમાં તહેવાર નિમિત્તે બજારોમાં મંદીનો માહોલ દેખાયો. આવનાર દિવસોમાં મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર રમજાન તેમજ હિન્દુ સમાજનો પવિત્ર તહેવાર હોળી ધૂળેટી નજીક આવી રહ્યા છે, ત્યારે આ વર્ષે બજારમાં મંદીનું મોજું ફરી વળ્યું હોય તેવું લાગી રહ્યું છે. અત્યારના સમય હિંમતનગરના બજારો સુમસામ દેખાઈ રહ્યા છે. બજારના વેપારીઓ દ્વારા જાણવા મળ્યું કે એક બાજુ માર્ચ મહિનો અને બીજી બાજુ ઓનલાઈન શોપિંગની ખરીદી કરતા અમારા ધંધા ઉપર મોટી અસર પડી છે. તેમજ વિદ્યાર્થીઓનો પરીક્ષાનો સમય હોવાથી હિંમતનગરના બજારો ખાલીખમ દેખાઈ રહ્યા છે. વેપારીઓ દુકાન તો ખોલે છે પણ ગ્રાહકની રાહ જોઈને બેસી રહે છે તેવી સ્થિતિ સર્જાય છે. આબિદ અલી ભુરા, A B news Gujarati, Sabarkantha.